Welcome back. વડોદરામાં વરસાદી આફતથી નુકસાન વેઠી રહેલા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તમામ લોકો ટેક્સ આપ્યા બાદ પણ નુકસાન કેમ વેઠવું પડે? વેપારીઓ આક્ષેપ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ભ્રષ્ટ નેતાઓ વિશ્વામિત્રીના પૂરનું સમાધાન ન લાવી શક્યા. ભ્રષ્ટાચારી નેતાઓએ વડોદરાને ડુબાડી દીધું છે, નાગરિકો આ કહી રહ્યા છે. વરસાદી આફતથી વડોદરાવાસીઓને ભારે નુકસાન થયું છે અને વેપારીઓના કરોડોનો માલ સામાન પૂરના પાણીમાં ધોવાઈ ગયો છે. તો વરસાદી આફતે વર્ષ 1970માં આવેલા પૂરની તબાહી યાદ અપાવી તેમ પણ કહ્યું અને વર્ષ 1970ના પૂરમાં પણ આવું જ ભયાનક પાણી આવ્યું હતું. વેપારીઓએ આ માહિતી આપી, સાથે પણ કહ્યું કે કડક બજારની એક પણ દુકાન બચી નથી, દુકાન સહિત અંદરનો સામાન એ બગડી ગયો છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના નદીના પાણીએ પૂરે અત્યારે તબાહી સજાવી છે. પાણી અત્યારે તો ઉતરી ગયા છે, પરંતુ આપ જોઈ રહ્યા છો કડક બજારની અંદર વેપારીઓ અત્યારે પોતાની દુકાનો ખોલી રહ્યા છે. અહીંયા 6-6 ફૂટ પાણી ભરાયા હતા અને તમામ જે સરસામાન છે, જે દુકાનની અંદર રહેલી વસ્તુઓ છે, તમામ પાણીમાં પલળી ગઈ છે. આખી બજારની વાત કરીએ તો વેપારીઓ અત્યારે પોતાનો સામાન છે જોઈ રહ્યા છે, બચાવી રહ્યા છે, પરંતુ મોટા ભાગની જે વસ્તુ છે એ બધી જ પાણીમાં પલળી ગઈ છે. વેપારીઓ મહા મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ રહ્યા છો વેપારીઓ અત્યારે દુકાનો ખોલી અને સાફસૂફ કરી રહ્યા છે. અંદરથી જે બગડી ગયેલી વસ્તુઓ છે એને બહાર કાઢી રહ્યા છે. આ દ્રશ્યો છે તબાહીના, કારણ કે વડોદરામાં વિશ્વામિત્રી નદીનું પૂર તો આવીને જતું રહ્યું, પરંતુ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન કરીને ગયું છે. વેપારીઓ ચિંતામાં મુકાયેલા છે કે આ સ્થિતિમાંથી કેવી રીતે બહાર આવીશું. હવે આ સામાનને દૂર કરવો, આ ઉપરાંત જે નુકસાન થયું છે કેવી રીતે ભરપાઈ થશે, કારણ કે વડોદરા શહેરમાં પંચવર્ષીય યોજનાઓ છે અને આ વેપારીઓએ 5 વર્ષે, દર 5 વર્ષે આવી જ રીતે નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે. વેપારીઓ સાથે વાત કરું. સાહેબ, શું કહો છો, કેટલું નુકસાન કર્યું છે, કંઈ બચ્યું છે કે બધું જ પતી ગયું?
એકચ્યુઅલી એવું છે કે આ લોકોનું કોઈ વોટર લેવલનું કંઈક અંદાજ રહ્યો નહીં. એમાં પાણીનું લેવલ છે ને 1971 કરતાં અત્યારે એના કરતાં પણ વધારે આવ્યું, એટલે અમારો બી એસ્ટિમેટમાં અમે કશું બચાવી શક્યા નથી. લગભગ એક દુકાને આશરે 10 લાખનું નુકસાન છે, છે ને છે જ, કારણ કે પાણીમાં બધું ગરકાવ રહ્યું 2.5 દિવસ સુધી, એને કારણે કશું કરી શક્યા નથી.
શું કહો છો સાહેબ, કેવી રીતે હવે આ કેવી રીતે સર્વાઈવ કરશો, કારણ કે આટલું મોટું નુકસાન છે વેપારીઓ?
પણ શું કરીએ સાહેબ, અત્યારે તો ધીરે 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 બધું સર્વાઈવ થશે, પણ અત્યારે તો અમારી હિસાબથી અમારા બલથી જ બધું કરવું પડશે, બધું અમારા બલથી. અત્યારે તો 4 દિવસ તો અમારે દુકાન સાફ કરવામાં લાગશે, કારણ કે માલ સામાન બધું, એટલે બધું શિફ્ટિંગ કરીશું કચરા પેટીના અંદર.
અને આ ખાદ્ય પદાર્થ છે.
પછી અમારે 2 દિવસ સુધી દુકાન ઉગાડી રાખવી પડશે, પછી અમારું બિઝનેસ ચાલુ થશે.
શું માનો છો, કોના કારણે આ સ્થિતિમાં મુકાયું, વેપારીઓને કરોડોનું નુકસાન ભોગવવું પડ્યું?
હવે એમાં તો કઈ કુદરત જ છે, પણ સરકારની પણ બહુ નિષ્કાળજી છે આમાં, કારણ કે કોઈ જાણકારી નહીં, કોઈ હેલ્પ જ નથી. જ્યારે આપણે આટલા વર્ષોથી ભાજપને વોટ આપીએ છીએ, પણ એનો મતલબ શું છે?
કે કશું તો હેલ્પ જોઈએ કે નહીં વેપારીઓને? જે અમે કોઈ પણ જીએસટી ભરીએ છીએ, બધું અમે લોકો સેલ્સ ટેક્સ ભરીએ છીએ, બધામાં અમે લોકો આગળ રહીએ છીએ. કોઈ પણ વસ્તુમાં અમે પાછળ રહેતા નથી.
તમામ ટેક્સ ભરનાર વેપારીઓ છે અને એમને અત્યારે નુકસાન સહન કરવાનો વાર આવ્યો. સાહેબ, કેવી હાલત છે કડક બજારના?
એકદમ ખરાબ હાલત છે, કોઈ ધણી જ નથી ને વોટ લેવા માટે તરત આવી જાય છે. એ લોકોને 4 કિલોમીટરની આજવામાંથી મહીસાગરમાં લાઈન નાખવાની છે. આ વિશ્વામિત્રીમાં પાણી આવે એ સીધું જતું રહે, આજવામાંથી ડાયરેક્ટ મહીસાગરમાં જતું રહે, તો વિશ્વામિત્રીમાં પાણી આવે જ ના. પણ કોઈને બધા 700 નેતાઓને પૈસા પોતાના અંદર કરી લીધા છે અને ટેન્ડરો પાસ કરવા છે. કોઈ જ આવતું નથી અહીંયા, કોઈ પૂછવા બી નથી આવતું. આજે અમારા દુકાનની આખી ને આખી દુકાનો જતી રહી. અમારે વેપારીઓને શું જવાબ આપવાનો? અમારે શું કરવાનું? અમારા પાછળ કોણ છે જેનો?
વેપારીઓને બ્રિજ બની રહ્યા છે પરંતુ વિશ્વામિત્રીનું કામ નથી થઈ રહ્યું. કાકા, કેવી હાલત છે વેપારીઓની? હવે કેવી રીતે, શું કઈ સરકાર મદદ કરી છે?
આ કફોડી હાલતમાં તો શું છે, હવે લોન લેવા જવું પડે અને લોન લાવીને પાછું અમારે સર્વાઈવલ ચાલુ કરવું પડશે, બાકી છૂટકો નહીં. કારણ કે ઓલરેડી તો દરેક વેપારીની લોનો તો ચાલતી જ હોય છે, વત્તા એની અંદર પાછા નવા લોનો ઉમેરવાની.
આપણે વર્ષોથી આ સમસ્યા સહન કરી રહ્યા છીએ. લાગી રહ્યું છે આનો કોઈ ઉકેલ કે ઈચ્છા શક્તિ નહીં નેતાઓ?
સરકારે શું છે, 215ના લેવલ સુધી સ્ટોર કરવાનું હતું અને ધીરે ધીરે અહીંયા લેવલ, વિશ્વામિત્રીનું સેન્સર લેવલ બી 35ની ઉપર તો ડિટેક્ટ કરતું જ નથી. 39 સુધી પહોંચી ગયું ત્યાં સુધી પણ એ લોકો કોઈ ડેટા નહીં, કશું જ નહીં, કોઈ જાણકારી નહીં. અને આટલું બધું પાણી છોડવાનો હેતુ શું? ધીરે ધીરે બી છોડી શકતા હતા.
જાણકારી.
અને
બેદરકારી છે ને એના કારણે આજે પાણી છોડવામાં આવ્યું. વેપારીઓને અંદાજ નહીં રહ્યો, વેપારીઓને કોઈ માહિતી ના મળી અને એના કારણે આ વેપારીઓ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ વેપારીઓ નિયમિત ટેક્સ ભરે છે, સરકારની તમામ યોજનાઓમાં સહયોગ આપે છે, પરંતુ અહીંયા આજે વેપારીઓ નિરાધાર બન્યા છે. સરકારમાંથી કોઈ ખબર પૂછવા નથી આવ્યું અને વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
તો વડોદરા શહેરના કેટલાક વિસ્તારો છેલ્લા 3 દિવસથી પાણીમાં ગરકાવ છે. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે કેટલાય લોકો અટવાયા છે. સોસાયટીઓ અને ઘરોમાં પાણી ભરાવાને કારણે લોકો ભૂખ્યા પેટે દિવસો વિતાવી રહ્યા છે. પૂરની પરિસ્થિતિ વચ્ચે સેવાભાવી લોકો અસરગ્રસ્તોની મદદે આવ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા નાગરિકોને ગરમા ગરમ ભોજન પીરસ્યું હતું. 1200 જેટલા ફૂડ પેકેટ અને પીવાના પાણીની બોટલનું વિતરણ પણ કરાયું છે.